Vadodara શહેર એટલે સંસ્કારી નગરી, ઉત્સવ પ્રિય નગરી. ગણેશોત્સવનો તહેવાર તો ઉત્સવની જેમ Vadodara શહેરમાં મનાવવામાં આવે છે. અલગ અલગ ગણેશ મંડળો કે જેમના દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવે, ભવ્યતાથી સ્થાપના થાય અને શ્રીજીની ભવ્ય આગમન યાત્રાઓનું પણ આયોજન Vadodara શહેરમાં શરૂ થઈ ગયું છે. તેમાં વાત કરીએ Vadodara શહેરમાં ખૂબ જ જાણીતા માંજલપુરના રાજાની આગમન યાત્રાનું. છેલ્લા ચોવીસ વર્ષથી યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માંજલપુરની જનકપુરી સોસાયટી ખાતે માંજલપુરના રાજા શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. આ વખતે તેમનું પચીસમું વર્ષ છે અને જેને તેઓ રજત જયંતિ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે. માંજલપુરના રાજાની આગમન યાત્રાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય તો Vadodara શહેર સહિત આસપાસથી પણ મોટી સંખ્યામાં ગણેશજીના ભક્તો આ આગમન યાત્રામાં જોડાયા હતા. ભવ્યતાથી શ્રીજીની આગમન યાત્રા Vadodara શહેરમાં નીકળી અને પચીસમું વર્ષ હોય એટલે વધુ ભવ્ય રીતે આ ગણેશોત્સવ માંજલપુરના રાજા શ્રીજીની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. માંજલપુરના રાજાના આગમન યાત્રામાં Vadodara અને Vadodara ની આસપાસના જિલ્લાના મોટી સંખ્યામાં ગણેશ ભક્તો રાજાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોઈપણ રીતની હેરાનગતિ ગણેશ ભક્તોને ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. ડીજે અને બેન્ડ બાજાના તાલે લોકો નાચી ઝૂમી રહ્યા હતા. તુલસીધામ ચાર રસ્તા પાસે સુંદર એવી આતિશબાજી કરવામાં આવી. માંજલપુરના રાજાની આગમન યાત્રામાં ચારે તરફ કીડિયારું ઉમટી પડ્યું હોય તેમ ગણેશ ભક્તો એકત્રિત થઈ ગયા હતા. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રશાસન અને પોલીસ તંત્ર, ખાસ કરીને માંજલપુર પોલીસ સ્ટેશનના એસીપી પ્રણવ કટારિયા સાહેબ, માંજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને માંજલપુર પોલીસ સ્ટેશનનો સ્ટાફ, તેઓએ પણ ખૂબ જ સુંદર સેવા આપી અને તેમનો પણ મંડળ દ્વારા આભાર માનવામાં આવ્યો. વ્યવસ્થા સ્વરૂપે ફાયરની ટીમ ખડે પગે હાજર હતી. માંજલપુરના રાજાના જયઘોષ સાથે ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી વાઘોડિયા રોડથી નીકળેલી આ આગમન યાત્રા માંજલપુર જનકપુરી સોસાયટીની જ મંડપે રાત્રે બાર વાગ્યાની આસપાસ પહોંચી. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ Vadodara ની જનતાનો, નગરજનોનો સાથ સહકાર આપવા બદલ આભાર માનવામાં આવ્યો છે.
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ માંજલપુરના રાજા, આ પચીસમું વર્ષ અને અમે આ રજત જયંતિ તરીકે એને ઉજવીએ છીએ. આજે જે આપ આગમન યાત્રાની વાત કરી, જે મોટી સંખ્યામાં ભક્તો જે ઉમટ્યા હતા, આખા Vadodara નહીં આજુબાજુ જિલ્લામાંથી પણ ઘણા લોકો માંજલપુરના રાજાના દર્શન કરવા માટે પધાર્યા હતા અને આટલી મોટી સંખ્યામાં કોઈપણ કોઈપણ વિઘ્ન આવ્યા વગર માંજલપુરના રાજા આજે આ શાંતિપૂર્વક પંડાલમાં બિરાજમાન છે. આપ સૌ જોઈ રહ્યા.
આગળને હવે કઈ રીતેનું આયોજન છે દસ દિવસ માટેનું?
કાલથી અમારા પંડાલનું જે કંઈ બાકી કામ છે એ ચાલુ થશે અને સત્યાવીસ તારીખે સ્થાપના પહેલાં એનું પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ અહીંયા બધી જ વ્યવસ્થા, મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવે, એ લોકોને કોઈ અડચણ ના પડે, કોઈ તકલીફ ના પડે, એનું બધું જ આયોજન અમે અહીંયા કરવામાં આવ્યું છે.
નગરજનો માટે કોઈ
નગરજનોને એ જ કહીશું કે અહીંયા આ વખતે અમે વિશેષ દર વખતે કરીએ છીએ એમ જે દિવ્યાંગ લોકો છે એની માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે, ઉંમરવાળા લોકો છે એમની માટે પણ વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ વખતે અમે એન્ટ્રી ગેટ ત્રણ આપીએ છીએ, જેથી ભક્તો અહીંયા આવે તો એ લોકોને તકલીફ ના પડે, સારા એકદમ શાંતિપૂર્વક દર્શન કરીને અહીંયાથી વગર કોઈ અડચણ રૂકાવટે દર્શન કરીને અહીંયાથી આશીર્વાદ લઈને નીકળે.
પોલીસ અને પ્રશાસન તરફથી કેવો સહકાર?
આજે પોલીસનો ખૂબ સારો સહકાર અમને મળ્યો છે. ટ્રાફિક કંટ્રોલ એ લોકોએ બહુ સારી રીતે અમને સહકાર આપ્યો છે અને શાંતિપૂર્વક અમારા માંજલપુરના પીઆઈ હોય, એસીપી સાહેબ હોય, બંને ખૂબ સારી રીતના એમને બંદોબસ્ત કરીને અમને શાંતિપૂર્વક અહીંયા આ યાત્રા અમારા મંડળને કોઈ તકલીફ ના પડે એવું એ લોકો તરફથી કામ કરવામાં આવ્યું.
શું કરે છે?
પાર્થ પટેલ.